બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામે લગભગ પચીસેક વર્ષો બાદ કદાચ દેશ આઝાદ થયા બાદ પહેલી વખત ગામના હેર કટિંગ સલૂનમાં વાળનની દુકાનમાં દલિત સમાનના વાળ કાપવામાં આવ્યા અચાનક જ એક દિવસ ગ્રામજનોનું અને આ હેર કટિંગ સલૂનના મિત્રોનું હૃદય પરિવર્તન થયું અને દલિત સમુદ પ્રેમપૂર્વક આવકાર્યા કે ના આવે આ ગામમાં કોઈ આબડચેટ નથી રાખવી ચાલો કાલથી તમારા પણ વાળ કાપીશું ના એવું નથી બન્યું દલિત સમાજના લોકોએ હાથ જોડવા પડ્યા વિનંતી કરવી પડી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ દાખલ કરાવીને ગુનો દાખલ કરાવીશું ધરપકડ થશે એવું પ્રેશર ઉભું કર્યું ત્યારે બીજો કોઈ વિકલ્પ ન બચતા પ્રેમથી હૃદયપૂર્વક સ્વીકારીને નહીં એ રીતે વાળ કાપવાનું શરૂ કર્યું છે એટલે આનંદનો વિષય છે કે અસ્પૃશ્યતાનો કલંક એક ગામમાંથી દૂર થયું દુઃખનો વિષય છે કે દલિત સમાજના લોકોને હૃદયથી નથી સ્વીકાર્યા એમણે કાયદાની બીક બતાવી ત્યારે આ થયું છે અને એનાથી વધારે દુઃખ એ છે કે જિલ્લા કલેક્ટર હોય જિલ્લાના પોલીસ વડા હોય મામલતદાર હોય પ્રાંત અધિકારી હોય ડીવાયએસપી એસપી એસપી પીએસઆઈપી ફક્ત બનાસકાંઠા જિલ્લો નહીં અક્રોસ ગુજરાત સમગ્ર ગુજરાતના આ મોટાભાગના સરકારી કર્મચારીઓ અને આપણું સમાજ કલ્યાણ વિભાગ ગૃહ વિભાગ કે ડીજી કચેરી પણ ગુજરાતમાં અસ્પૃશ્યતા નાબૂદીની કોઈ જ કેમ્પેન કે ડ્રાઈવ ચલાવતી નથી અને પરિણામે આવા અનેક સમારવાળા એવા અનેક ગુજરાતમાં ગામો આજે પણ જીવે છે જ્યાં દલિતોના ફક્ત દલિત સમાજમાં જન્મ હોવાના કારણે વાળ નથી કાપવામાં આવતા આપણા ગુજરાત માટે આ ગુજરાતની અસ્મિતાને ગૌરવને ખંડિત કરવાની વાત છે આપણા ગુજરાત માટે અને દેશ માટે એક કલંકરૂપ છે બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ ફક્ત તમે દલિત કે આદિવાસી સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવો છો એટલા કારણસર ઘોડી ચડવા ન દે કે લાંબી રૂબરૂચ રાખવાની ના પાડે કે વાળંદ વાળ ન કાપે એ બિલકુલ અસહ્ય છે અમાનવીય છે ગેરબંધારણી છે બહુ દુઃખસાથી એ પણ કહેવું પડે કે શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવતા મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટર અને એસપી પણ આખી કરિયર પતી જાય પણ પાંચ ગામ નથી એવા હોતા કે તેમણે અસ્પૃશ્યતા નાબૂદી કરી હોય રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુને સંવેદનશીલ કેવડાવે છે એમની પણ આ ચિંતાનો વિષય નથી એટલે આમ આનંદ થાય કે એ ચલો એટલીસ્ટ એક ગામ તો એવું થયું જ્યાં લડીને ઝગડીને હાથ જોડીને વિનંતી કરીને પ્રયત્ન કરીને પણ દલિતોના વાળંદ વાળ કાપતા થાય એક ગામમાંથી અસ્પૃશ્યતા દૂર થઈ એનો આનંદ પણ સામે ચાલીને આખા ગુજરાતને આવું થાય કે આપણા દલિત સમાજના ભાઈ બહેનો સાથે આપણે આવું જે વર્તન કરીએ છીએ અસ્પૃશ્યતા પાડીએ છીએ આભડછેટ રાખીએ છીએ એ બિલકુલ ઠીક નથી એ રિયલાઇઝેશન થાય એ હૃદય પરિવર્તન થાય બૌ દુઃખ સાથે કેવું પડે છે એ દિવસ તો હજી દૂર લાગે છે